અમરેલીમાં સાંસદ પરશોત્તમ રૂપાલાની મોદક તુલા થઈ હતી. ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણી પણ અહીંયા હાજર રહ્યા. વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયા પણ હાજર રહ્યા. પરશોત્તમ રૂપાલાના વતન ઈશ્વરિયા ગામે મોદક તુલા થઈ હતી. મોદક તુલા બાદ મોદક ગાય માતાને અર્પણ કરાયા. સદસ્યતા અભિયાન અંતર્ગત આખું ગામ ભાજપનું સદસ્ય બન્યું.
મારે ખાસ કરીને અભિનંદન આપવા પડે ઈશ્વરીયા ગામને. આજે રૂપાલા સાહેબની હાજરીમાં, રાજકોટના લોકલાડીલા સાંસદ, એમની હાજરીમાં સમગ્ર ઈશ્વરીયા ગામ, હાગમટે ઈશ્વરીયા ગામ ભારતીય જનતા પાર્ટીનું જ્યારે સભ્ય બન્યું હોય ત્યારે હું સૌને ભારતીય જનતા પાર્ટીમાં હૃદયથી આવકારું છું અને વિશેષ ગામને અભિનંદન પણ આપું છું કે આ પ્રથમ ઝુંબેશ એવી છે કે સમગ્ર ગામ એક સાથે ભારતીય જનતા પાર્ટીના સભ્ય બને.
આજે અહીંયા અમરેલી જિલ્લાના અમરેલી તાલુકાના મારા વતન ઈશ્વરિયામાં સદસ્યતા અભિયાન કરવા જઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આ સદસ્યતા અભિયાનને બૂથ સુધી નીચે લઈ જવાના પ્રયાસો કરી રહ્યા છે.